તો મા બાપની ગલતી છે કે એ મા બાપે માનવું જોઈએ કે ભાઈ, અમારી આ ગલતી છે, તો અમે આ રીતે બીજી વખત નહીં થવા દઈએ. ભાઈ, એ જ મારું કહેવું છે.
અને પોલીસે એમના મા બાપ પર એક્શન લેવું જ જોઈએ કે બીજી વખત છોકરું આવી રીતે ગાડીઓ લઈને રોડ પર નીકળી ના પડે ને કોઈના જીવ જોખમમાં ના મૂકે.
નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. એક દિવસ પહેલાં અમે એક વિડીયો બનાવ્યો હતો. એ વિડીયો હતો એ સુરતમાં થયેલા એક ગંભીર અકસ્માત વિશે. ચોથી સપ્ટેમ્બરે રાતના લગભગ સાડા બાર વાગે એક ચૌદ વર્ષનો કિશોર ઘરમાંથી એની ચાવી, ગાડીની ચાવી લઈને બેફામ ગાડી ચલાવી સુરતના પાલ ઉમરા બ્રિજ પરથી પસાર થતો હતો. લગભગ એકસો વીસ કિલોમીટરની ઝડપે ગાડી ચલાવતો હતો. એનો કંટ્રોલ ગાડી પરથી કંટ્રોલ ગુમાવ્યો એણે અને ગાડી કૂદીને રોંગ સાઈડ પર ફંગોળાઈ ગઈ. ગાડી એટલી સ્પીડમાં હતી અને એટલી જોરમાં ફંગોળાઈ કે સામેથી બાઇક પરથી આવતા બે યુવાનો લગભગ સિત્તેર ફૂટ દૂર ફેંકાઈ ગયા. એમાંથી એક યુવાન ચિંતનભાઈ માલવિયાનું અવસાન થયું અને બીજા એક યુવાન પાર્થભાઈ મહેતા હજુ પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હવે આ ખૂબ જ ગંભીર બનાવ હતો. એક તો ચૌદ વર્ષના છોકરાને કોણે ગાડી શીખવી એ અગત્યનો પ્રશ્ન હતો. બીજું કે ગાડી ઓનર જે હોય એણે આ ચૌદ વર્ષના છોકરાના હાથમાં ગાડી આવે એ માટે એ કેટલી જવાબદારી એ પણ એક શોધવાનું કામ હતું પોલીસે. આ વિડીયો અમે મૂક્યો Hotline News પર, ત્યાર પછી ખૂબ જ રિસ્પોન્સ આવ્યા. લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો કે આ આટલો ગંભીર બનાવ હોવા છતાં પોલીસ હજુ કેમ પગલાં નથી લેતી. અને તેના આ વિડીયો રજૂ થવાના થોડા કલાકમાં જ આ મારી સ્ટોરી આજે મૂકી અને લોકો સમક્ષ મૂકીને એના થોડા કલાકોમાં જ પોલીસ એક્શનમાં આવી અને જે કાર ઓનર હતો, જે આરોપી કિશોરનો ભાઈ, એનું નામ છે મોહમ્મદ મોઇન. મોહમ્મદ મોઇનની ધરપકડ કરવામાં આવી અને એમને જેલમાં મોકલી આપવામાં આવ્યા. આ તો એક નાનો ન્યાય મળ્યો કહેવાય. જે કુટુંબ, ચિંતનભાઈનું કુટુંબ જે રીતે દુઃખી છે, જે રીતે આક્રોશિત છે, એ રીતે જોતા આ ખૂબ જ નાની એક એમના માટે થોડી સાતા મળે એવું થયું છે. હજુ તો જે કિશોર જેને જેણે આ ગાડી ગાડી ચલાવી હતી એ હોસ્પિટલમાં છે એ પણ, અને નાની ઇન્જરી છે, પણ કોઈ પણ કારણસર ડૉક્ટર રજા આપતા નથી. એને રજા આપશે એટલે તો પોલીસના કહેવા પ્રમાણે એને પણ અટકમાં લઈ રિમાન્ડ હોમમાં મોકલવામાં આવશે. હવે આ તબક્કે શહેરના સામાન્ય માણસો શું વિચારે છે, આ અકસ્માત વિશે શું વિચારે છે એ જાણવાનો પણ અમે પ્રયત્ન કર્યો, જે તમે આ વિડીયોમાં જોઈ શકશો.
જી, આપણું નામ?
મારું નામ ભૂપેન્દ્ર પાટીલ.
જી, ઉમરા બુધવારે મધરાતની ઉમરા બ્રિજની ઘટના, ચૌદ વર્ષના તરુણે એકસો ને વીસની સ્પીડે કાર હકાવી હતી, ત્યારબાદ ભયંકર અકસ્માત સર્જાયો હતો. આપણું શું કહેવું છે આવા નબીરાઓના મા બાપ વિશે?
મારું તો એમ જ કહેવું છે કે ઘણા મા બાપો પોતાના બાળકોની જીદ પૂરી કરવા પાછળ એ લોકોને વાહનની ચાવીઓ આપી દેતા હોય છે, નવા નવા વાહનો આપી દેતા હોય છે. પણ એવા મા બાપોએ એક વસ્તુ ધ્યાનમાં રાખી રાખવી જોઈએ કે એ લોકો જ્યારે વાહન હંકારવા પોતાના બાળકોને આપે છે ત્યારે એ લોકોનો જીવ તો એ લોકો જોખમમાં નાખે જ છે, સાથે સાથે રોડ પર જે બીજા નિર્દોષ લોકો હોય છે એ લોકો પણ એ તરુણોની ભૂલને કારણે અમુક વખત પોતાનો જીવ ગુમાવતા હોય છે. એટલે આ લોકોએ દરેક દરેક વ્યક્તિના જીવની કદર કરવી જોઈએ અને જે સરકારશ્રીના નિયમો છે તે લોકોનું પાલન કરીને આ બાળકોને અઢાર વર્ષના નીચેના બાળકોને કોઈ પણ હદે જીદ કરતા હોય તો પણ વાહનો ચલાવવા આપવા ના જોઈએ. પહેલ પ્રથમ વાત તો એ લોકોને અઢાર વર્ષ સુધી શીખડાવવા પણ ના જોઈએ, શીખે તો જીદ કરે ને. આ લોકો જીદમાં પોતાના મા બાપ શીખવી દે છે, કાં તો કોઈ દેખાદેખીમાં શીખવી દે છે. કોઈ અમુક લોકો જો ધનાઢ્ય લોકો હોય છે, પૈસાવાળા લોકો હોય છે, તે પોતાની સ્ટેટસ સિમ્બોલ બતાવવા માટે શીખવી દેતા હોય છે. પછી એ લોકો રફ ડ્રાઇવિંગ કરે છે, યુટ્યુબ ચેનલો જોઈને અલગ અલગ રાઇડર બનવાનો પ્રયાસ કરે છે અને તેવામાં અકસ્માતો સર્જાય છે.
ગાડી ચલાવવા નહીં આપવું જોઈએ, કેમકે એમણે પોતે તો પોતાનો જીવ ભયમાં લીધેલો હોય, પણ સાથે સાથે જે પેલા રસ્તા પર ચાલતા હોય એમને પણ અડફેટમાં લઈ શકે છે. એટલે એમના માય બાપને પહેલાં તો કડક એ રીતે કરવું જોઈએ કે માય બાપે ગાડી આપવી નહીં જોઈએ.
અમીર નબીરાઓના છોકરાઓ હોય છે ને એક્સિડન્ટ થયા પછી વાત દબાવવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે, તો આ વિશે આપ શું કહેશો?
હા, હાલમાં એવા ઘણા કિસ્સા બન્યા છે કે જેમાં જે પૈસાવાળા છે એ લોકો આ કેસે જ ને સામેવાળી પાર્ટીને છે ને સમાધાન માટે બે પ્રેરિત કરે છે, કાં તો એ કેસ જ દબાવી નાખે છે. એટલે આ વસ્તુ ન થવી જોઈએ, તે માટે પ્રશાસને, તંત્રએ સખતમાં સખત કડક રહેવું જોઈએ.
તો આના માટે ક્યાંક ને ક્યાંક પોલીસ પ્રશાસન પણ જવાબદાર આવે છે કે જે રોડ પર સિગ્નલો મૂકવામાં આવ્યા છે એની અંદર ડિટેક્ટ કરે આવી સ્પીડમાં ગાડી ચલાવે છે એવા લોકોને અને એને પર એને રોકવાની કોશિશ કરે. બીજી વસ્તુ કે આ મા બાપે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પોતાના છોકરાઓ રાત્રે શું કરે છે, શું નથી કરતા. આવી રીતે બેફામ ગાડીઓ લઈને રોડ પર નીકળી પડે તો એના જવાબદાર એના મા બાપ સૌથી પ્રથમ આવે.
મારે કહેવાનું એમ છે કે છોકરો કેટલો પણ જીદ કરે, પણ ઉંમરના હિસાબે ચાવી આપવું નહીં જોઈએ. કેમકે એ ભલે ડ્રાઈવર સારો હોય, ચલાવી લે, પણ કેવું છે, એના બેદરકારીના કારણે બીજાનો કોઈ અકસ્માત થાય, ચાલતા માણસને કંઈ ઠોકી દે તો એનો જવાબદાર કોણ રહેશે?
અને ભવિષ્યમાં આવા બનાવ ન બને એ માટે આપણે કેવા પગલાં લેવા જોઈએ અને જાગૃત સમાજ તરીકે કેવી રીતે જાગૃત થવું જોઈએ, જાગૃત થઈને શું કરવું જોઈએ, એ વિશે પણ અમે ભવિષ્યમાં તમારી સમક્ષ હાજર થતા રહીશું, એ બાબત જણાવતા રહીશું.
આપ અમારી સાથે જોડાઓ છો, અમને ખૂબ ગમે છે, પણ તમે એક અમારી એક નમ્ર અરજ છે કે કોમેન્ટ બોક્સમાં નીચે થોડી કોમેન્ટ લખો, તમને આ સ્ટોરી કેવી લાગી, શું સુધારા વધારા કરવા જોઈએ. એ ઉપરાંત તમે જો ગમી હોય સ્ટોરી તો શેર કરો અને લાઇક પણ કરો. Thank you very much.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.